ભલાઓ, કેટલું અદ્ભુત છે ને? એક નોકરને લઈ જઈને પરમેશ્વરે આખા દેશનો પ્રધાનમંત્રી બનાવ્યો. કેટલી મહાન વાત છે! આજે તમે તમારા વિશે વિચાર કરીને નિરાશ ના થશો. મારામાં કોઈ ખૂબી નથી, હું અભ્યાસ કરેલ નથી, મારી સાથે ધન સંપત્તિ નથી, કોઈ ધન સંપત્તિ નથી, કોઈ ટેલેન્ટ નથી. પરમેશ્વરને જો તમને આશીષ આપવો હોય તો આમાંથી કશું જ જોઈતું નથી. તમારા હૃદયમાં તેમના પ્રત્યે વિશ્વાસ છે કે નહીં? પરમેશ્વર પ્રત્યે તમારા હૃદયમાં અતૂટ વિશ્વાસ છે કે નહીં? માત્ર એ જ પ્રભુ જોવા માંગે છે. ચાહે તમે દરિદ્ર હોય, પરંતુ પરમેશ્વર તમને ઉત્તમ આશીષ આપી શકે છે. વિશ્વાસ કરજો, હું નિવેદન કરું છું. ભયંકર દુકાળ પડ્યો હતો, એટલા માટે યાકૂબે પોતાના પુત્રોને મોકલ્યા. તેઓ મિસરમાં આવ્યા. યુસુફના સ્વપ્ન અનુસાર તેના ભાઈઓ તેની આગળ દંડવત કર્યા એ આપણે જાણીએ છીએ. યુસુફે તેમની સાથે કઠોરતાનો વ્યવહાર કર્યો તે પણ આપણે જાણીએ છીએ. ત્યાર પછી 10ને લઈ જઈને જેલમાં નાખી દીધા. પછી 10ને બહાર કાઢ્યા, કેવળ સિમોનને રાખ્યો. બાકીના 9ને જોઈને કહ્યું, તમે તો કહ્યું હતું ને તમારો એક ભાઈ છે બિન્યામીન, તેને લઈ આવો. હવે તે ભાઈને લઈ આવો ત્યારે હું સિમોનને છોડી દઈશ. હું તો કેવળ એટલું જાણવા માંગુ છું કે તમે જાસૂસો છો કે ખરા લોકો છો, એટલે કે તમે સાચું બોલો છો કે તમે દુષ્ટ છો, એ જાણવાની આશા રાખું છું. શા માટે યુસુફ એવું જાણવા માંગે છે કે તેના ભાઈઓ ન્યાયી છે કે દુષ્ટ છે? શા માટે તેમની પરીક્ષા કરે છે? કેમ જાણો છો? જો તેઓ ન્યાયી છે તો તેમને હું આશીષ આપીશ. જો તેઓ સાચા છે તો તેમને હું ઊંચા કરીશ. જો તેઓ સીધા લોકો છે તો હું તેમને ઊંચા કરીશ. હવે યુસુફના ભાઈઓએ પોતાના ખરાપણાને યુસુફની આગળ સાબિત કરવાના છે. સાબિત કરવાથી આશીષ મળશે, પણ જો સાબિત ના કરી શકે તો પોતાના જીવનમાંથી આશીર્વાદને ગુમાવી બેસશે. તમને બતાવ્યું હતું, યાદ છે? સંદર્ભ આવ્યો છે, ફરીથી કહું છું. એક વ્યક્તિ ગરીબ હતો, ગરીબ માતાનો દીકરો હતો, પણ ખૂબ આત્મિક હતો. આત્મિક માતાથી જન્મેલ. તે મા પોતાના પુત્રને ખૂબ જ પ્રેમ કરતી અને એ જ પ્રમાણે સારા સંસ્કારો સાથે ઉછેર્યો, વિશ્વાસમાં ઉછેર્યો. છોકરો બુદ્ધિમાન હતો. તે મોટો થઈ ગયો. હવે તે દેશનો રાજા વૃદ્ધ થયો હતો. તેના રાજ્યને માટે એક વિશ્વાસયોગ્ય રાજકુમાર જોઈએ એમ વિચાર કરીને મંત્રીને બોલાવ્યા અને કહ્યું, મારે કોઈ પુત્ર નથી.
હું એક ખરા, ઈમાનદાર અને ભરોસાને પાત્ર અને બુદ્ધિમાન વ્યક્તિને આ દેશના રાજા તરીકે પસંદ કરવા માંગુ છું. એટલા માટે તમે જઈને દેશમાં એલાન કરો, બુદ્ધિવંતા અને જ્ઞાની જુવાનોને આવવા માટે કહો, જાહેર કરો. જાહેર કરવાથી હજારો જુવાનો ત્યાં આવી ગયા. સ્પર્ધા થઈ, 100 જણ બચ્યા. ફરી સ્પર્ધા થઈ, 50 બચી ગયા. ફરી સ્પર્ધા થઈ, 10 જણ બચ્યા. ફરી સ્પર્ધા થઈ, 4 લોકો બચી ગયા. અંતે 4 લોકો રહી ગયા. હવે ચારેયને રાજાની પાસે લઈ આવ્યા. હવે તે ચારેયને રાજા જોઈને પારખીને, હું તમારી પરીક્ષા લઈશ અને પરીક્ષામાં જો તમે પાસ થાઓ, તમારામાંથી જે પાસ થાય તેને આ રાજ્યને સોંપી દઈશ, એમ કહીને એક એક જણને એક એક બોરી બીજને તેમને આપ્યા. તમને એક બોરી બીજ, તમને એક બોરી બીજ, તમને એક બોરી બીજ, તમને એક બોરી બીજ, એમ કહીને આપ્યા. ચારેયને 4 બોરી બીજ આપીને કહ્યું, જે અધિક ફસલ ઉગાવશે અને વધારે બોરી ફસલ લાવશે તેને જ હું આ દેશના રાજા તરીકે પસંદ કરીશ, એમ કહીને મોકલ્યા. તેમને સમય પણ આપ્યો. તેમણે જઈને બીજ વાવ્યા. હવે સમય પૂરો થયો. તેઓ પાછા ફરીને તેમણે પોતાની સર્વ ફસલને, અનાજને બોરીમાં ભર્યા, રાજા પાસે લાવીને મૂકવાના છે. રાજાએ તેમને બોલાવ્યા. એક એક વ્યક્તિ ગાડીઓમાં પોતાની બોરી લાવતા હતા, પરંતુ આ ચારેમાંથી કેવળ એક વ્યક્તિ, તેણે બીજ વાવ્યા હતા, પરંતુ તે બીજ બિલકુલ અંકુરિત ના થયા. તે તો નિરાશ હતો, તે હતાશ થઈ ગયો. પોતાની મા પાસે જઈને તે રડવા લાગ્યો. મા, મેં ખૂબ જ મહેનત કરી, જે કંઈ કરવાનું હતું તે કર્યું, તો પણ ખબર નહીં કેમ ફસલ ના થઈ. રાજાએ કહ્યું હતું, જે સૌથી વધારે બોરી અનાજ લાવશે તેને હું રાજા તરીકે પસંદ કરીશ. હવે હું કેવી રીતે ખાલી હાથે જાઉં? જો હું જઈશ તો કદાચ રાજા મને સજા આપશે. દુષ્ટ, એક બોરી બીજ તને મેં આપ્યા તેનો નાશ કરી દીધો, કમસે કમ એક બોરી પણ ફસલ ના ઉગાવી એમ કહીને દંડ આપશે. એટલા માટે આ પ્રતિજ્ઞાથી હું પાછો હટી રહ્યો છું માં, એમ કહ્યું. ત્યારે તેની માએ કહ્યું, બેટા, તારે જે કરવાનું હતું સામર્થ્ય સાથે તે કર્યું છે, પરંતુ ફસલ સારી ના થઈ. એ જ વિષયને તું રાજા પાસે જઈને સાચું સાચું કહે છે, રાજા, મેં તમારી ફસલ તો ઉગાવી, દરેક બીજને મેં સારી રીતે ઉગાવ્યા. તે બીજ અંકુરિત થશે, ત્યાર પછી છોડ બનશે અને ત્યાર પછી સારી ફસલ થશે એમ મેં વિચાર્યું અને દરેક પ્રયાસ કર્યા, બીજ વાવ્યા, પરંતુ નિષ્ફળ ગયો. તે બીજ અંકુરિત ના થયા. રાજા, શા માટે અંકુરિત ના થયા હું જાણતો નથી. જૂઠું બોલવું, છેતરવું એ મને નથી આવડતું. એટલા માટે રાજા, સાચે સાચું જણાવી દઉં છું. આ રીતે રાજાને જણાવ બેટા. ઠીક છે માં.
તેણે હિંમત કરી. બાકીના સર્વ લોકો બોરી બોરી ભરીને તેમની ફસલોને પોતાની સાથે લઈને આવ્યા, પરંતુ આ છોકરો ખાલી હાથે આવ્યો. પહેલા વ્યક્તિને રાજાએ પૂછ્યું, કેટલી બોરી લાવ્યો છે? 70. સાબાસ, ઠીક છે. બીજાને પૂછ્યું, કેટલી બોરી લાવ્યો છે? 80 બોરી લાવ્યો છું. ખૂબ આનંદ થયો, વેરી ગુડ. ત્રીજી વ્યક્તિને પૂછ્યું, તું કેટલી બોરી લાવ્યો છું? એણે કહ્યું, 120 બોરી લાવ્યો છું. એક્સિલન્ટ, 120 બોરી, ખૂબ સરસ. ચોથા વ્યક્તિને જોઈને, તું કેટલી બોરી લાવ્યો છે? બંને હાથોને જોડીને, રાજા, તમે આપેલા બીજ લઈ જઈને ખૂબ જ મહેનતથી તે બીજ મેં વાવ્યા, ઉચિત સાવધાની રાખી અને ખૂબ જ આશાથી તે અંકુરિત થશે એમ વિચાર કર્યો, પરંતુ ખબર નહીં શું થયું રાજા. આ સર્વને આટલી બધી ફસલ બોરી ભરીને થઈ હું નથી જાણતો રાજા. તમે આપેલા બીજ લઈ જઈને મેં વાવ્યા રાજા, પરંતુ એક બોરી પણ અનાજ ના થયું. આપની પરીક્ષામાં હું હારી ગયો છું રાજા. જુઠ્ઠું બોલવા હું નથી માંગતો, હું તમને છેતરવા પણ નથી ચાહતો. ખરેખર તો હું તમારી પાસે આવીને તમને મારો ચહેરો બતાવ એવી હિંમત નહોતી, પરંતુ મારી માતાએ શીખવેલા સંસ્કાર, સચ્ચાઈ હું તમને કહી શકું એ હિંમત મને આપી, એટલા માટે તમારી પાસે આવીને બધું સાચે સાચું કહું છું રાજા. આ સ્પર્ધામાં હારવાને લીધે ચિંતા કરું છું અને તમને નિરાશ કર્યા છે એટલા માટે ક્ષમા માંગી રહ્યો છું રાજા. જેઓ યોગ્ય છે તેમને તમે રાજા બનાવી શકો છો રાજા. તમે અનુમતિ આપો તો હું જાઉં. એમ કહીને ચૂપચાપ જવા લાગ્યો. બાકીના ત્રણ લોકો તેને જોઈને હસી રહ્યા હતા. વળી ત્યાં જે લોકો હતા તેઓ પણ તેને જોઈને હસતા હતા. સર્વ લોકો મજાક કરીને હસી રહ્યા હતા. ત્યારે તે પોતાનું મસ્તક નીચે નમાવી આંખોમાંથી વહેતા આંસુઓને તે રોકી ના શકતા ત્યાંથી આંસુ પાડતા ચાલ્યો ગયો. દરવાજાની બહાર નીકળીને જેવો જવા લાગ્યો, રોકાઈ જા, રાજાનો સ્વર સંભળાયો. રાજાએ તેને રોક્યો. તે છોકરો ખૂબ જ ડરી ગયો વાલાઓ. રાજાના કહ્યા અનુસાર ફસલ ના ઉગાવી શક્યો એટલા માટે કદાચ દંડ આપશે એમ કરીને ડરીને પાછળ ફરીને જોયું. રાજાને કહ્યું, શું તમે બોલાવ્યા? હા, બોલાવ્યો. બેટા, તું વ્યક્તિત્વમાં નિર્ધન નથી. હા, તારું પરિવાર દરિદ્ર હોઈ શકે છે. સારા સંસ્કારોનું પાલન કરવામાં તું દરિદ્ર નથી. ખરેખર તો જે 4 બોરી મેં અનાજ આપ્યું હતું એ તો પકવેલા બીજ હતા. આ પાકેલા બીજ જો તમે વાવશો તો અંકુરિત ના થઈ શકે. પર આ દુષ્ટ લોકો મને છેતરવા છે એ રીતે બોરી ભરીને અનાજ લઈ આવ્યા અને આખા દેશનો નાશ કરવા માંગે છે. આ રીતે કપટ કર્યું, પરંતુ તે તો પોતાની ધાર્મિકતા અને ખરાઈનું રક્ષણ કરીને આ દેશમાં શાસન કરવાના યોગ્ય વ્યક્તિ તરીકે પ્રગટ થયા છો. આ દેશને હું તારા જ હાથમાં સોંપું છું. એક ન્યાયી વ્યક્તિ પોતાના ન્યાયપણાને લીધે તે દિવસે સફળ થયો. વાલાઓ, તે હારેલો છે એમ દેખાયું. તેણે મનમાં વિચાર્યું કે હું તો હારી ગયો છું. આજે વાલા ભાઈઓ અને બહેનો, તમે એક વિશ્વાસી તરીકે જીવતા ઘણી વાતમાં હારી ગયા છો એમ લાગતું હશે. જો હું વિશ્વાસુ ના હોત, જો હું આત્મિક ના હોત, તો હું સચ્ચાઈને છોડી ચૂક્યો હોત, તો આજે હું આ હાલતમાં ના હોત. કઈ હાલતમાં? બની શકે તમારી પાસે સારી બાઇક હોત કે સારી કાર હોત, કદાચ સારું ઘર હોત, પરંતુ એક સારું હૃદય ના રહ્યું હોત. ભલાઓ, એક મનુષ્યને ધન સંપત્તિ, વસ્તુ, વાહન નથી જોઈતા, પરંતુ શું જોઈએ છે? ભલાઈપણું. મનુષ્યને જોઈએ છે માનવતા. મનુષ્યને જોઈએ છે બીજાની ભલાઈ કરવાનો ઉત્તમ સ્વભાવ. એ તો કેવળ ધર્મી, ખરા અને ઉત્તમ ગુણવાળા વ્યક્તિના જીવનમાં જોવા મળતા સ્વભાવ છે. એ સ્વભાવ શું તમારામાં છે? તો તમે ઘણાને માટે આશીષદાયક બની શકશો. તમારા પરિવાર માટે આશીષદાયક બનશો, તમારી આસપાસના લોકો માટે આશીષદાયક બનશો. પરમેશ્વર તમને એવી રીતના બનાવશે. ન્યાયી અને ખરા માણસોની સહાયતા કરવા માટે યહોવાની દ્રષ્ટિ આખી પૃથ્વી ઉપર ફરી રહી છે. એ પરમેશ્વરની દ્રષ્ટિમાં તમે હોવ તો કેટલું સારું. જો આપણે હોય તો કેટલું સારું. વાલાઓ, યુસુફ પરમેશ્વરની દ્રષ્ટિમાં હતા, એટલા માટે પોતાના દેશને અને આસપાસના દેશોને પણ ભોજન આપી શક્યા. પછી શું થયું? તે દિવસે યુસુફે શું કહ્યું? તમારે એક ભાઈ છે? હા છે. જો ખરેખર તમારો ભાઈ છે તો તે ભાઈને લઈ આવો. જો તમે કહેલી વાત સાચી છે તો તમે આશીષ પામશો. હા, આ દેશની અંદર વેપાર કરવા માટે પણ હું તમને પરમિશન આપીશ, વર્ક પરમિટ આપીશ, વ્યવસાય કરવા માટે હું તમને પરમિશન આપીશ. તમે માત્ર આટલું જ કરો, તમે જઈને તમારા ભાઈને લઈ આવો. ત્યાં સુધી સિમોનને અહીંયા રાખીશ, એમ તેણે કહ્યું. હવે તેમના ગયા પછી ત્યાં આગળ શું થયું એ સર્વ વિશે મેં તમને વર્ણન કર્યું છે. જતા જતા માર્ગમાં એકે ગધેડાને ચારો આપવા માટે જ્યારે બોરી ખોલી ત્યારે બોરીમાં જે નાણાંથી તેમણે અન્ન ખરીદ્યું હતું તે પૈસા તો તેમના અન્નના બોરીમાં જ રાખેલા હતા. તેમણે અનાજ ખરીદ્યું, પરંતુ તેમના પૈસા પાછા આપી દીધા. કોણે પાછા આપ્યા? યુસુફે જ આપ્યા હતા. શા માટે પાછા આપી દીધા? મેં તમને કહ્યું હતું, તેમણે પશ્ચાતાપ કર્યો. 20 વર્ષ પહેલા યુસુફની વિરુદ્ધમાં આપણે જે કંઈ કર્યું તેના લીધે જ આપણા જીવનમાં આ દુઃખ આવી પહોંચ્યું છે. તેમણે પસ્તાવો કર્યો. તે પશ્ચાતાપને લીધે યુસુફને આનંદ થયો.
તેમનો પસ્તાવો યુસુફને શાંતિ પમાડે. જો હું અને તમે પસ્તાવો કરીશું તો, કરેલા પાપોને વિશે પ્રભુની સમ્મુખ ઘૂંટણ નમાવીશું તો પરમેશ્વર આનંદિત થશે. આનંદિત થઈને તમે વિચાર્યું નહીં હોય, તમે જે જાણ્યું નહીં હોય એવા આશીર્વાદોને તમને પ્રભુ આપશે. એમ જ થયું હતું. તેઓ અનાજ લેવા આવ્યા, અનાજ લઈને પાછા જતા હતા, સાથે રૂપિયા પણ લઈ જતા હતા. કેમનું સંભવ થયું? મફતમાં અનાજ પામી શક્યા. કેવી રીતે સંભવ થયું? યુસુફ તેમને મફતમાં અનાજ આપ્યું, ફ્રીમાં ભોજન આપ્યું. તેઓ સર્વ સાથે મળીને ઘરે ગયા પછી જ્યારે તેમણે પોતાની બોરી ખોલી ત્યારે બધાની જ બોરીમાંથી નાણાં પાછા મળ્યા. ત્યારે શું થયું? વલાવ, કેટલાકને સારાપણું ખરાબ લાગે છે, વળી કેટલાકને ખરાબપણું પણ સારું લાગતું હોય છે. કેવી રીતે? આવો જોઈએ. તમારા જીવનભરમાં ક્યારેય ક્યાંય તમે આવું નહીં સાંભળ્યું હોય એવા વિશેષ સંદેશને પરમેશ્વર તમારા સુધી પહોંચાડી રહ્યા છે. તેનો આનંદ લો, અનુભવ કરો, આશીષદાયક જીવન વિતાવો. ભલા મિત્રો, પુત્ર જ્યારે આવતા હતા પિતા ખૂબ જ ખુશ થયા. ચલો સારું છે, મારા પુત્રો પાછા આવી રહ્યા છે, મારા પુત્ર પાછા આવી રહ્યા છે. તેમની યાત્રા કેવી રહી હશે? જે કામ માટે ગયા હતા તે થયું કે નહીં? તેમનો પ્રયાસ સફળ થયો હશે કે નહીં? ઘણા બધા વિચારો અને ઘણા બધા પ્રશ્નો. તે સર્વ પ્રશ્નોના જવાબ આપી શકે તે પુત્ર પાછા ફરીને આવી ગયા વાલાઓ પિતાની પાસે. આ રીતે આવી ગયા પછી ત્યાં ઘટના શું બની હતી જલ્દીથી તમારી આગળ વહેંચીશ. ઉત્પત્તિનું પુસ્તક 42મો અધ્યાય તેની 35મી કલમ. એમ કહીને તેઓ પોતપોતાની બોરીમાંથી અનાજ કાઢવા લાગ્યા. ત્યારે તેમણે શું જોયું કે દરેક જણની રૂપિયાની થેલી તેમની જ ગુણમાં રાખેલી હતી. ત્યારે નાણાંની થેલીઓને તેઓ જોઈને તેઓ તથા તેમના પિતા ભયભીત થઈ ગયા. તેઓ બીતા. કેમ ડર લાગ્યો? ફ્રીમાં અનાજ મળે છે તો પછી કેમ ડર લાગે છે? તે જ બતાવું છું. મનુષ્યની અંદર પાપનો ભય હોવાથી તેણે કરેલા પાપ કોઈના કોઈ દિવસે પ્રગટ થઈ જશે. એવો ભય મનુષ્યના જીવનમાં હોવાથી તેના જીવનમાં ભલે ભલું થતું હોય તો પણ તેને ડર લાગતો હોય છે. 20 વર્ષ પહેલા તે લોકોએ જે ખરાબ કામ કર્યું હતું તે ભૂંડાઈ તેમને ડરાવતી રહી. મફતમાં અનાજ મળ્યું તો પણ ડર લાગે છે. કેટલા વર્ષ પહેલા? 20 વર્ષ પહેલા. થોડું પાછળ જઈશું શું? પરમેશ્વરે કહ્યું, યાકૂબ, હા પિતા, તું પોતાના પિતાના નગરમાં પિતાની પાસે પાછો જા અને હું તમારી સાથે રહીશ. એમ કહેવાથી ઠીક છે પિતા એમ કહીને ચાલી નીકળ્યો. જ્યારે તે જઈ રહ્યો હતો પોતાના સસરાને કહી શકતો હતો, હે પિતા, હું જાઉં છું.
હું મારા પિતાના ઘરે જઉં છું એ જણાવવું જોઈએ ને, એમ કહેતા ડર. તે શા માટે? સસરા જેટલા ચાલાક હતા તેનાથી પણ વધારે ચાલાક આ યાકૂબ હતો. પોતાની ચતુરાઈનો ઉપયોગ કરીને તેને જેટલી સંપત્તિ જોઈતી હતી તેણે કમાઈ લીધી. પોતાના ભાઈને છેતર્યા, પિતાને છેતર્યા, ઇનડાયરેક્ટલી પોતાના સસરાને પણ દગો કર્યો. જ્યારે કોઈ વ્યક્તિ દગાખોરીનું જીવન જીવે છે તો તેની છેતરપિંડી તેને એક જગ્યાએ રહેવા દેતી નથી, તેને ભયભીત કરે છે. એ સત્ય છે. આજે દરેક વાત માટે તમે ડરો છો? દરેક વાતને માટે શું તમે ધ્રુજવા લાગો છો? તેનું કારણ જાણો છો? પાપ છે. વાલાઓ, ડરપોક પરમેશ્વરના રાજ્યમાં નહીં જઈ શકે. તેનું કારણ જાણો છો? સામાન્ય રીતે મનુષ્યમાં પાપ એ જ ડરને લઈ આવે છે. પરમેશ્વરે આપણને ભયનો આત્મા આપ્યો નથી, પરંતુ પ્રેમ અને સામર્થ્યનો અને સંયમનો આત્મા આપ્યો છે. સામર્થ્ય ભરાયેલો આત્મા. કોઈનો પણ સામનો આપણે કરી શકીએ એવું સામર્થ્ય પરમેશ્વરે આપણને આપ્યું છે. જે વ્યક્તિ ડરે છે સામનો ના કરી શકે. સામનો ના કરી શકતા શું તમને ડર લાગે છે? ભૂતકાળમાં તમે કરેલા પાપને લીધે એ ડર તમારામાં આવ્યો છે. તે પાપને માની લઈને જો તમે છોડી દેશો તો એ ડરથી તમે જય પામી શકશો. સત્ય છે. 20 વર્ષ પહેલા મારા સસરા મારી આગળ શું કરશે એમ વિચારીને ડરીને ત્યાંથી ભાગ્યા, પરંતુ સસરા તેમની પાછળ આવ્યા. તેનો પીછો કરતા યાકૂબને હાનિ પહોંચાડવી છે વિચાર કર્યો. પરમેશ્વર વચ્ચે આવ્યા, તેનું રક્ષણ કર્યું, જીવ બચાવ્યો. ત્યાર પછી તેનો ભાઈ તેની સામે આવતો હતો. તે ડરી ગયો, કદાચ મારો ભાઈ મને મારી નાખશે. ડર. સાચે તેને મારી નાખવા માટે આવતા હતા? ના વાલાઓ, ખરેખર એસાવ તેને મારી નાખવા માટે આવતા નહોતા, પરંતુ ડરી ગયો વાલાઓ. તેનું કારણ 20 વર્ષ પહેલા એક્ઝેક્ટલી સેમ ફિગર, 20 વર્ષ પહેલા આજ યાકૂબ તેણે પોતાના ભાઈ એસાવને છેતર્યા હતા. 20 વર્ષ પહેલા કરેલી છેતરપિંડી હવે 20 વર્ષ પછી યાકૂબની ઊંઘ બગાડી નાખી, તેની શાંતિ છીનવી લીધી હતી. તે આગળ ના વધી શકે એમ કરી દીધો. ડર. ખબર નહીં કેમ યાકૂબમાં હવે તે જે કંઈ સાંભળે અથવા દેખે, વિશ્વાસથી તેનો સામનો કરીને હિંમતથી તેના પર જય પામવાની જગ્યાએ ભયભીત થવાના સ્વભાવને તેનામાં જોઈએ છે. ઉદાહરણ તરીકે 42મા અધ્યાયથી થોડું આગળ વધીશું.
35ની આગલી લાઈન. ત્યારે રૂપિયાની થેલીને જોઈને તેઓ અને તેમના પિતા ખૂબ જ ડરી ગયા. ત્યારે તેમના પિતા યાકૂબે તેમને કહ્યું, તમે તો મને નિર્વંશ બનાવી દીધા છે. જુઓ, યુસુફ નથી રહ્યા અને સિમોન પણ આવ્યો નથી, અને હવે તમે બિન્યામીનને પણ લઈ જવા ચાહો છો. આ સર્વ વિપત્તિઓ મારી ઉપર આવી પડી છે. શા માટે મારા જીવન સાથે આ રીતે રમો છો? શા માટે મને આ રીતે ફસાવો છો? શા માટે મને આ રીતે ડરાવો છો? શા માટે આ રીતે મને દુઃખ આપો છો? 20 વર્ષ પહેલા યુસુફ ના રહ્યો. 20 વર્ષ પહેલા, થોડા અઠવાડિયા પહેલા તો સિમોન જાણે આપણી સાથે હતો. હવે મિસરમાં તમે સિમોનને છોડીને આવ્યા છો અને હવે બિન્યામીનને લઈ જવા માંગો છો. દીકરાઓ, ખબર નહીં કેમ બધું જ મારા વિપરીત થઈ રહ્યું છે. કશું પણ મારા પક્ષમાં થતું નથી. યુસુફ તો મરી ગયો છે, સિમોન તો બંદીખાનામાં છે, અને આ મારો નાનો, મારો પ્રિય પુત્ર બિન્યામીન છે. બિન્યામીન કોણ છે જાણો છો? યુસુફનો સગો ભાઈ છે. રાહેલ આ બિન્યામીનના જન્મના સમયે જ મરી ગઈ હતી. પોતાનો પ્રાણ ગુમાવીને તે પુત્રને ભેટ સ્વરૂપે આપીને ચાલી ગઈ, અથવા યાકૂબને પુત્રને ભેટ સ્વરૂપે આપવાની આ પ્રક્રિયામાં તેણે પોતાનો જીવ ગુમાવ્યો. યુસુફ અને બિન્યામીન ઉપર યાકૂબ ખૂબ જ પ્રેમ કરતો હતો. કારણ શું હતું કે જેના પર તેણે ખૂબ જ પ્રેમ કર્યો રાહેલથી જન્મ્યા હતા. ઘણા બધા વર્ષો પછી જન્મ્યા હતા. વાલાઓ, યાકૂબે વિચાર્યું કદાચ યુસુફ મરી ગયો છે અને ખૂબ જ રડ્યા હતા. તે દિવસે જ્યારે તેઓ લોહીથી ખરડાયેલા યુસુફના જબ્બાને લાવ્યા તો આગળ પાછળ વિચાર્યા વગર, પરમેશ્વર પર ભરોસો કર્યા વગર, મરી ગયો છે અમારો પુત્ર એમ કહીને તે રડ્યો. વાલાઓ, હવે તેઓ આવીને કહી રહ્યા છે, પિતાજી, જેમ તમે કહ્યું અમે મિસર દેશમાં ગયા હતા. હે પિતા, તે તો ખૂબ જ કઠણ વ્યક્તિ છે, ઘણો જ કઠોરતાથી વ્યવહાર કર્યો છે. ત્યાર પછી શું થયું જોઈએ. 42મો અધ્યાય 30મી કલમ. જે પુરુષ તે દેશના સ્વામી છે તેણે અમારી સાથે કઠોરતાથી વાત કરી અને પોતાના દેશના જાસૂસો કહ્યા. ત્યારે અમે તેમને કહ્યું, અમે સીધા માણસો છે, અમે જાસૂસ નથી, અમે 12 ભાઈઓ એક જ પિતાના સંતાન છે, એક તો જતો રહ્યો છે, પરંતુ નાનો આ સમયે કનાન દેશમાં અમારા પિતાની પાસે છે. ત્યારે તે માણસે જે એ દેશના ધણી છે અમને એમ કહ્યું કે એનાથી અમને ખબર પડશે કે તમે સીધા માણસ છો. તમે પોતાનામાંથી એકને મારી પાસે છોડીને તમારા ઘરના લોકોની ભૂખ મિટાવવા માટે કશુંક લઈ જાઓ. સાથે તમારા નાના ભાઈને મારી પાસે લઈ આવો. ત્યારે હું તમારા પર વિશ્વાસ કરીશ કે તમે જાસૂસો નહીં, સીધા માણસો છો. પછી હું તમારા ભાઈને તમને સોંપી દઈશ. ત્યાર પછી તમે આ દેશમાં લેણદેણ કરી શકશો. યુસુફે જે કહ્યું તે ખોટું નથી. તમને જોઈને એમ લાગે છે, ખબર નહીં કેમ તમે બરાબર નથી. જો ખરેખર તમે સીધા માણસો છો તો હું તમને આશીષ આપીશ. તમે તો ભોજન લેવા માટે આવ્યા છો, પણ હું તમને વેપાર કરવા માટે કહું છું. તમારા પગ પર ઊભા રહો એમ કહું છું. તમારી પાસે જે કંઈ છે તે તે દાવ પર લગાડી લાભ કમાઈને પરિવારનું પોષણ કરો. હું તમને આશીષ આપીશ, પરંતુ સાબિત કરી આપો કે તમે સાચા છો. એ જ તો યુસુફે કહ્યું ને, એ તો પરમેશ્વર કહે છે ને. તેમાં ખોટી વાત શું છે? અને જ્યારે તેમણે પસ્તાવો કર્યો ત્યારે યુસુફના હૃદયમાં, મારા ભાઈઓએ તો પસ્તાવો કર્યો છે એમ વિચારીને તેઓ અનાજ પાણી યુસુફની પાસે ખરીદવા આવ્યા તો તેનું મન માન્યું નહીં. મારા ભાઈઓ મારી પાસે અનાજ ખરીદે એ શું છે? મારા ભાઈઓ મારી પાસે આવીને ભોજન વસ્તુ માંગે છે, તેમની પાસેથી રૂપિયા હું કેવી રીતે લઈ શકું? હું ના લઈ શકું. એટલા માટે તેણે શું કર્યું જાણો છો? જ્યારે ખબર પડી કે તેના ભાઈઓનું મન બદલાઈ ગયું છે, અનાજ વસ્તુઓને તેણે ફ્રીમાં આપી. યુસુફ ખૂબ સારા છે વાલાઓ, મારા પ્રભુ ખૂબ જ સારા છે. તમને જે આપશે તે મફતમાં આપશે. પરમેશ્વરે તમારા અને મારા પર એટલો બધો પ્રેમ કર્યો કે તેમના પ્રિય પુત્ર પ્રભુ ઈસુને જ મારા અને તમારા માટે આપી દીધા. વાલાઓ, બાઇબલ જણાવે છે કે જેમણે પોતાના એકલોતા પુત્રને પણ ના છોડ્યા, પરંતુ તેમને આપણે માટે આપી દીધા, તે તો તેની સાથે આપણને બીજું બધુંય શા માટે નહીં આપી દે? પોતાના પુત્રને જ આપને માટે ભેટ સ્વરૂપે આપી દીધા છે તો તમારી જરૂરિયાતો પૂરી નહીં પાડે? ચોક્કસ પૂરી પાડશે, પરંતુ સાબિત કરવું પડશે કે તમારા જીવનમાં બદલાણ આવ્યું છે. પરીક્ષામાં જ્યારે તમે પાસ થશો, તમે સીધા છો એવું સાબિત થશે. પરમેશ્વરે તમારા માટે આશીષ છુપાવી રાખ્યો છે, તે ચોક્કસ તમને આપશે. તમારા વિચારો અને સમજથી પણ ઉત્તમ આશીષ તમે પામવાના છો, તમે અનુભવવાના છો. વિશ્વાસ કરો છો શું? વિશ્વાસ કરતા હોય તો મારી સાથે મળીને પ્રાર્થના કરો. આવો પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, તમારી પવિત્ર ઉપસ્થિતિમાં તમારા પવિત્ર વચનો દ્વારા તમે દર્શન આપ્યું છે. અમે તમારો આભાર માનીએ છીએ. યુસુફ જેવા ન્યાયી માણસ દ્વારા આખા દેશને ભોજન મળ્યું. અમ સર્વને ન્યાયી બનાવી દો પિતા.
આ સમયે જેટલા ભાઈઓ પ્રાર્થના કરે છે, જેટલી બહેનો પ્રાર્થના કરે છે, તેઓ સર્વ ન્યાયી વ્યક્તિના રૂપે પોતાને પ્રગટ કરે ત્યારે તેમનો પરિવાર આશીષદાયક બને, તેમનો વંશ આશીર્વાદિત થાય, તેમના સર્વ વારસદાર આશીર્વાદિત થાય. પિતા, એવી રીતે અમારા પરિવાર આશીષદાયક બને. દરેક ઘરમાંથી એક યુસુફ ઊભા થવા જોઈએ. એ જ ખરાઈ ન્યાયપણું અમારામાં હોય તો અમારા જીવનને, અમારા પરિવારને, અમે જે સેવા કરીએ છીએ તેને, અમારી મંડળીને, સર્વને આશીષદાયક બનાવી દેશે. પિતા, એવી કૃપા આપો. પિતા, એવી કૃપા કરો. ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમેન. ફરી પોસ્ટ બોક્સ નંબર 30, Kukatpally, Hyderabad 72.